Akashvani અમદાવાદ વડોદરા. પ્રાદેશિક સમાચાર ચૈતાલી જોશી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાજ્યમાં સાર્વત્રિક વરસાદને પગલે અનેક જિલ્લાઓમાં પૂરની સ્થિતિ, 17,000થી વધુ લોકોનું સ્થળાંતર. આવતીકાલે પ્રાથમિક શાળાઓમાં રજા જાહેર કરાઈ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પૂરગ્રસ્ત સ્થિતિની સમીક્ષા કરતા લોકોને સાવચેત રહેવા અપીલ કરી. કેન્દ્રીય ગૃહમંત્રી amit શાહે રાજ્યમાં વરસાદની સ્થિતિનો તાગ મેળવી શક્ય તમામ સહાયની બાંહેધરી આપી. ઉપરવાસમાં ભારે વરસાદને પગલે સરદાર સરોવર સહિતના અનેક ડેમ ભયજનક સપાટીએ. આગામી 72 કલાકમાં રાજ્યમાં ભારે વરસાદની આગાહી, આવતીકાલે મોટાભાગના જિલ્લાઓમાં રેડ એલર્ટ. અને આજે કૃષ્ણ જન્મોત્સવ પ્રસંગે દ્વારકા સહિતના કૃષ્ણ મંદિરોમાં શ્રદ્ધાળુઓનું ઘોડાપૂર. સમાચાર વિગતવાર. રાજ્યના અનેક જિલ્લાઓમાં પૂરની સ્થિતિને જોતા મુખ્યમંત્રીએ સ્ટેટ ઇમરજન્સી સેન્ટર ખાતે વિવિધ જિલ્લા કલેક્ટર અને મ્યુનિસિપલ કમિશનરો સાથે પૂરગ્રસ્ત સ્થિતિની સમીક્ષા કરી હતી. આ બેઠકમાં વિભાગીય સચિવ તેમજ વિવિધ વિભાગના વડા અને હવામાન વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. કેન્દ્રીય ગૃહમંત્રી amit શાહે રાજ્યમાં વરસાદની સ્થિતિને લઈને મુખ્યમંત્રી સાથે ટેલિફોનિક વાતચીત કરી સ્થિતિનો તાગ મેળવી શક્ય તમામ સહાયની બાંયધરી આપી હતી. સમીક્ષા બેઠક બાદ પત્રકારો સાથેની વાતચીતમાં રાહત કમિશનર આલોક પાંડેએ રાજ્યમાં પડી રહેલા વરસાદની સ્થિતિ અંગે માહિતી આપતા આ મુજબ જણાવ્યું હતું.
ડિપ્રેશનનું નિર્માણ થયો છે એ મધ્યપ્રદેશના ગુના, ગ્વાલિયરની આજુબાજુથી થઈને રાજસ્થાન સાઉથમાં પ્રવેશ કરીને ગુજરાતમાં પ્રવેશ થયું છે અને પછી આગળ જઈને 2-3 દિવસમાં અરેબિયન સીમાં જતો રહેશે. પણ એના લીધે સમગ્ર રાજ્યમાં ભારે વરસાદ થઈ રહી છે ગઈકાલથી જ અને આવતા 2-3 દિવસ સુધી હજી વરસાદ થવાની છે. એના લીધે અત્યારે જે વરસાદની પોઝિશન છે એ સમગ્ર રાજ્યમાં આજની સ્થિતિએ જે એવરેજ રેનફોલ છે એ 89% થઈ ગયું છે. સમગ્ર રાજ્યમાં ટોટલના એવરેજ 89% થઈ ગયું છે. જો રીઝન વાઇઝ વાત કરીએ તો સૌથી વધારે સાઉથ ગુજરાતમાં સૌથી પણ વધારે 105% વરસાદ થઈ છે. કચ્છમાં 95.8% વરસાદ છે. સેન્ટ્રલ ગુજરાતમાં 77% છે. નોર્થ ગુજરાતમાં 70.74% અત્યારે વરસાદ થયું છે અને સૌરાષ્ટ્ર 91% સાથે વરસાદ રિસીવ કરી ચૂક્યા છે. છેલ્લા 24 કલાકમાં જે ડિપ્રેશનને લીધે વરસાદ થઈ છે, સમગ્ર રાજ્યમાં એવરેજ 63.36 મિલીમીટર વરસાદ થઈ છે. એમાં જો સૌથી વધારે ડિસ્ટ્રિક્ટમાં રેનફોલ રિસીવ થઈ છે એમાં નવસારી, વલસાડ, ડાંગ, તાપી, પંચમહાલ, આણંદ, ખેડા જેવા જિલ્લાઓ છે. પણ જે આઈએમડીની આગાહી છે એમાં આગળ એક કે બે જિલ્લાઓને છોડીને તમામ જિલ્લાઓ રેડ એલર્ટમાં છે.
હવામાન વિભાગે બે જિલ્લાઓને છોડીને તમામ જિલ્લાઓ માટે રેડ એલર્ટ જાહેર કર્યું છે. ઉપરાંત રાજ્યમાં પૂર અસરગ્રસ્ત વિસ્તારોમાં 17,000થી વધુ લોકોને સ્થળાંતરિત કરાયા છે.
અત્યારે ચોમાસા દરમિયાન 17,827 લોકોને અમે લોકોએ શિફ્ટ કર્યા છે અને જે રેસ્ક્યુ ઓપરેશન થયા છે, જેમાં હેલિકોપ્ટર, air force, coast guard અને બાકી બીજા અન્ય માધ્યમોથી, એનડીઆરએફના માધ્યમથી, એસડીઆરએફની સહાયતાથી અમે લોકોએ કર્યો છે, એની સંખ્યા ટોટલ 1653 લોકોની છે. અત્યારે એનડીઆરએફની 13 ટીમો અને એસડીઆરએફની 22 ટીમો તમામ જિલ્લાઓમાં ડેપ્લોય થઈ ગઈ છે. રસ્તાઓની વાત કરીએ તો 10 સ્ટેટ હાઈવે ઓવરટોપિંગના કારણે અત્યારે બંધ છે. એની ઉપર વરસાદના પાણીનો પ્રવાહ વધારે છે એટલા માટે બંધ છે. એ જ રીતે 15 અધર રસ્તાઓ અને 470, 470 પંચાયતના રસ્તાઓ છે જે વધારે વરસાદને કારણે બંધ છે અને એ જ્યારે વરસાદનું પ્રમાણ ઓછું થશે ત્યારે નીચું થઈ જશે. તમામ જિલ્લા કલેક્ટરોએ અને એસપી અને બાકી ડીડીઓ જે બી રસ્તાઓમાં, કોઝવેમાં વધારે વરસાદ છે એમાં એ લોકોએ પોલીસ કોન્સ્ટેબલરીનો પ્રયોગ કરીને લોકોની અવરજવર રોકે છે. ત્યાર સુધીમાં ટોટલ ડેથ જે છે એ 99 થઈ છે, એટલે સમગ્ર માન્સૂન દરમિયાન. છેલ્લા 24 કલાકમાં વરસાદના કારણે દાહોદમાં એક અને ગાંધીનગરમાં બે લોકોની મૃત્યુ થઈ છે.
વધુમાં રાહત કમિશનરે જણાવ્યું કે મોરબી કોઝવેમાં ટ્રેક્ટર તણાયું હોવાની ઘટના બની છે, જેમાં એનડીઆરએફની ટીમ દ્વારા 8 લોકોની શોધખોળ કરાઈ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નદી, નાળા કે માર્ગો પર જ્યાં વરસાદી પાણી પુષ્કળ પ્રમાણમાં અને ભયજનક રીતે વહેતું હોય તેવા સ્થળોએ ન જવા નાગરિકોને અપીલ કરી છે. આજે રાજ્યમાં 237 તાલુકાઓમાં વરસાદ વરસ્યો. સૌથી વધુ વડોદરાના પાદરામાં 10 ઇંચથી વધુ વરસાદ નોંધાયો, જ્યારે અન્ય 6 તાલુકામાં 5 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. દરમિયાન આગામી 24 કલાકમાં ભારે વરસાદની સ્થિતિને જોતા રાજ્ય સરકારે પ્રાથમિક શાળાઓમાં રજા જાહેર કરી છે. રાજ્યભરમાં આજે વરસી રહેલા ધોધમાર વરસાદને પરિણામે રાજ્યની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમ સહિતના રાજ્યના વિવિધ ડેમોની જળસપાટીમાં નોંધપાત્ર વધારો નોંધાયો છે. રાજ્યમાં અત્યાર સુધીમાં 89% વરસાદ વધી ચૂક્યો છે. ભારે વરસાદને પગલે સરદાર સરોવર ડેમ લગભગ 89% જેટલો ભરાઈ ગયો છે, જ્યારે રાજ્યના 72 ડેમો હાઈ એલર્ટ પર છે. ઉકાઈ ડેમના 15 દરવાજા ખોલીને 2,47,363 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. પ્રકાશા ડેમમાંથી હાલ 1,53,832 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. સત્તાવાળાઓએ તાપી નદીને બે કાંઠે વહેતી થતા નદીના પટમાં રહેતા ગામને સાવધ કર્યા છે. ભરૂચના બલદેવા ડેમ તેમજ પિગોટ ડેમ 100% ભરાયા છે. નર્મદા જિલ્લાનો કરજણ ડેમ 75%થી વધુ ભરાયો છે. ડેમમાંથી 80,975 ક્યુસેક પાણી છોડાતા કરજણ નદી બે કાંઠે વહી રહી છે. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને કારણે મહીસાગર જિલ્લાના 45 જળાશયો છલકાયા છે. વધુ વિગતો આપે છે અમારા પ્રતિનિધિ.
મહીસાગર જિલ્લામાં વહેલી સવારથી જ અવિરત વરસાદ વરસી રહ્યો છે. તેના કારણે જિલ્લાના અનેક જળાશયોમાં નવા નીરની આવક થઈ છે. ખાસ કરીને જો વાત કરીએ તો સાત જિલ્લાઓના જીવાદોરી સમાન એવા કડાણા ડેમની અંદર હાલ પાણીની અધધ આવક થઈ રહી છે. કડાણા ડેમની અંદર હાલ 1,75,000 ક્યુસેક પાણીની આવકને લઈને તંત્ર દ્વારા સાંજે 6 વાગે કડાણા ડેમના બે ગેટ ખોલી મહીસાગર નદીમાં 60,000 ક્યુસેક પાણી છોડવાનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેને લઈ મહીસાગર નદી કાંઠાના 123 ગામોને તંત્ર દ્વારા એલર્ટ આપવામાં આવ્યો છે. કૌશિક.
પંચમહાલ જિલ્લાના હડફ અને પાનમ ડેમ 90% જેટલા ભરાતા કાંઠાના ગામોને એલર્ટ કરાયા છે. હવામાન વિભાગ દ્વારા આગામી દિવસો દરમિયાન રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહીને પગલે દરેક જિલ્લા વહીવટી તંત્ર એલર્ટ થયેલ છે. તમામ અધિકારીઓ, કર્મચારીઓ, તલાટીઓને ફરજિયાત હેડક્વાર્ટર પર હાજર થઈ સંભવિત પરિસ્થિતિમાં સાવચેતી અને તકેદારીના પગલાં લેવા જણાવાયું છે. તાપીમાં ભારે વરસાદની સ્થિતિને જોતા જિલ્લામાં એસડીઆરએફની એક ટીમ તૈનાત કરાઈ છે. જામનગર જિલ્લા પ્રશાસને ભારે વરસાદને જોતા નાગરિકોને સતર્ક રહેવાની ચેતવણી જાહેર કરી છે. લોકોને આપાતકાલીન સ્થિતિમાં જિલ્લા આફત કંટ્રોલ રૂમનો સંપર્ક કરવા જણાવાયું છે. તો ભાવનગરમાં વરસાદની સ્થિતિને પહોંચી વળવા સ્થાનિક તંત્ર અને પોલીસ તંત્ર સહિત એનડીઆરએફની ટીમો ખડે પગે છે. કોઝવે અને પાણી વહેતું હોય તેવા વિસ્તારોમાં નાગરિકોને ન જવા માટે કલેક્ટરે જાહેર જનતાને અપીલ કરી છે. કચ્છમાં વરસી રહેલા ભારે વરસાદને કારણે એનડીઆરએફની એક ટુકડી તૈનાત કરવામાં આવી હોવાનું જિલ્લા કલેક્ટરે જણાવ્યું છે. આ તરફ દાહોદ વહીવટી તંત્ર પણ ભારે વરસાદને પરિણામે સજ્જ થયેલ છે. વડોદરા જિલ્લા વહીવટીતંત્ર ભારે વરસાદને કારણે જિલ્લા તેમજ તમામ તાલુકા મથકોએ નિયંત્રણ કક્ષ શરૂ કરવામાં આવ્યા છે. પંચમહાલ જિલ્લા કલેક્ટરે તકેદારીના ભાગરૂપે લોકોને જરૂરી ન હોય તેવી સ્થિતિમાં બહાર ન નીકળવાની સૂચના આપી છે. રાજ્યસભાના સાંસદ અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે રાજ્યમાં અતિવૃષ્ટિથી અસરગ્રસ્ત લોકોને મદદરૂપ બનવા કોંગ્રેસ પક્ષના કાર્યકર્તાઓ આફતના સમયે તંત્રને મદદ કરવાની ખાતરી આપતા કહ્યું કે,
ગુજરાતના અનેક વિસ્તારો અતિવૃષ્ટિથી પ્રભાવિત છે અને હજી આગાહી છે કે 72 કલાક સુધી ભારે અને અતિભારે વરસાદ થવાનો છે. ત્યારે મારા કોંગ્રેસ પરિવારના તમામ સભ્યશ્રીઓને વિનંતી કરું છું કે જ્યાં ક્યાંય અતિવૃષ્ટિથી લોકો પ્રભાવિત છે ત્યાં આપણાથી જે શક્ય બને તે મદદ કરજો. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હોય અને આપણે એને આશ્રય આપી શકીએ એમ હોય તો એવા લોકોને આશ્રય આપજો. ઝુંપડપટ્ટી કે બીજા વિસ્તારોમાં પાણીના પ્રભાવના કારણે જીવન જરૂરિયાતની વસ્તુઓની મુશ્કેલી હોય તો એમને મદદરૂપ બનવા આપ પ્રયત્ન કરજો એવી.
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર માટે આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકશો. ગુજરાત અને મધ્યપ્રદેશ ઉપર બનેલી ડીપ ડિપ્રેશનની સ્થિતિને પગલે રાજ્યમાં આગામી 3 દિવસમાં ભારે વરસાદની શક્યતા છે. હવામાન વિભાગે રાજ્યમાં આગામી 3 દિવસમાં ભારે વરસાદની આગાહીને જોતા કેટલાક જિલ્લાઓમાં રેડ એલર્ટ જાહેર કર્યું છે. આવતીકાલે દક્ષિણ ગુજરાતના સુરત, ભરૂચ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી ઉપરાંત વડોદરામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. આ તરફ સૌરાષ્ટ્રમાં અમરેલી અને ભાવનગરમાં પણ રેડ એલર્ટ જાહેર કરાયું છે. આ ઉપરાંત બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, નર્મદા, ડાંગ અને તાપીમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. તો સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવમાં ભારે વરસાદની શક્યતા છે.
હવામાન વિભાગ અનુસાર રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં ગાજવીજ સાથે 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન સાથે વરસાદ વરસી શકે છે. આ પરિસ્થિતિને જોતા ભારતીય તટરક્ષક દળોએ કાંઠા વિસ્તારમાં સુરક્ષા અંગેના આગોતરા પગલાં લેવાના શરૂ કર્યા છે, જે અંતર્ગત ગુજરાતના તમામ માછીમારોને દરિયો ન ખેડવાની સલાહ આપવામાં આવી છે. આ ઉપરાંત તટરક્ષક દળો દ્વારા 24 કલાક દરિયાઈ સીમાઓનું નિરીક્ષણ કરાઈ રહ્યું છે અને જહાજો અને વિમાન અને રડાર સ્ટેશનોથી રેડિયો ચેનલો પર સાવચેતી અંગેની સૂચનાઓ પ્રસારિત કરાઈ રહી છે. રાજ્યભરમાં ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવની આજે ભક્તિભાવથી ઉજવણી કરવામાં આવી રહી છે. ભગવાન શ્રી કૃષ્ણને વધાવવામાં ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. યાત્રાધામ દ્વારકા ખાતે કૃષ્ણ જન્મને લઈને તંત્ર દ્વારા તમામ જાતની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવ્યો છે. ડાકોર અને શામળાજી મંદિરમાં પણ ધામધૂમથી કૃષ્ણ જન્મોત્સવની તૈયારીઓ ચાલી રહી છે. પાલીતાણા ખાતે ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવની 26મી શોભાયાત્રાની હર્ષોલ્લાસભેર ઉજવણી કરાઈ, જેમાં કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયા તેમજ કેન્દ્રીય રાજ્યમંત્રી શ્રીમતી નીમુબેન બામણિયા સહિત સહભાગી થયા હતા. કચ્છ જિલ્લાના ભચાઉ તાલુકાના ચોબારી ગામે ઇકો ફ્રેન્ડલી રાધાકૃષ્ણની મૂર્તિ બનાવી ઘરેણાથી સજાવી આહિર બહેનોએ પરંપરાગત રીતે જન્માષ્ટમીની ઉજવણી કરી હતી. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાજ્યમાં સાર્વત્રિક વરસાદને પગલે અનેક જિલ્લાઓમાં પૂરની સ્થિતિ, 17 હજારથી વધુ લોકોનું સ્થળાંતર. આવતીકાલે પ્રાથમિક શાળાઓમાં રજા જાહેર કરાઈ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પૂરગ્રસ્ત સ્થિતિની સમીક્ષા કરતા લોકોને સાવચેત રહેવા અપીલ કરી. કેન્દ્રીય ગૃહમંત્રી amit shahએ રાજ્યમાં વરસાદની સ્થિતિનો તાગ મેળવી શક્ય તમામ બાંયધરી આપી. અને આજે કૃષ્ણ જન્મોત્સવ પ્રસંગે દ્વારકા સહિતના કૃષ્ણ મંદિરોમાં શ્રદ્ધાળુઓનું ઘોડાપૂર. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.